બનાસકાંઠા જિલ્લાના સુઈગામ ઉચોસણ ગામે ભારે પવન સાથે વરસાદ આવતા ઘરના પતરા તેમજ નળિયા ઉડ્યા. ગઈકાલે સાંજના સમયે અચાનક પવન સાથે વરસાદ આવ્યો હતો, જેમાં ઉચોસણ ગામના ખેતરમાં રહેતા ખેડૂત પરિવારના ઘરના પતરા તેમજ નળિયા ઉડ્યા હતા. જેમાં ઉચોસણ ગામના ઠાકોર અમરતજી ભવાજીના ઘરના પતરા તેમજ નળિયા ઉડ્યા હતા. તેમજ ઉચોસણ ગામના ઠાકોર દુધાજી હિરાજીના ઘરના પતરા પણ ઉડ્યા હતા. તેમજ રાઠોડ પ્રવીણભાઈ હરજીભાઈના ઘરના પતરા પણ ઉડ્યા હતા. તેમજ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હોવાથી, જેને લઈને ભારે પવન સાથે વરસાદ આવતા વૃક્ષો તેમજ લાઇટના થાંભલા પણ ધરાશયી થતા વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. જેમાં ભારે પવન અને વરસાદને કારણે સરહદી પંથકમાં નુકસાન થયા હોવાની ઘટનાઓ સામે આવી હતી.